કબજિયાત, કોન્સ્ટિપેશન ખરેખર છે શું?
અઠવાડિયામાં જો ત્રણ વખતથી ઓછી વખત અ, મળત્યાગ થતો હોય, લેટ્રિન જતી વખતે અ, જોર કરવું પડે.
કબજિયાત શેના લીધે થાય છે?
આપણા ખોરાકમાં પાણી, પ્રવાહીનું પ્રમાણ અને ફાઇબરનું પ્રમાણ સાવ ઓછું હોવું.
કે ખરેખર કબજિયાતના જે લક્ષણો છે એ શું હોય છે ને?
ઇન શોર્ટ, ત્રણથી ચાર દિવસે કે ચારથી પાંચ દિવસે એક વખત લેટ્રિન કરવા માટે જતા હોય.
બાળકોની અંદર જ્યારે કબજિયાત થાય છે,
બધા પ્રોસેસ ફૂડ જે આવ્યા છે અત્યારે, જે કે જૂના ટાઈમમાં નહોતા.
નમસ્કાર, હું સતરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. એક એવો રોગ કે જે બીજા રોગોને આમંત્રણ આપે છે, એક એવો રોગ કે જે શરીરમાં અન્ય રોગ ઊભા કરે છે, કોન્સ્ટિપેશન, કબજિયાત અને તેની અવેરનેસનો મંથ અત્યારે ચાલી રહ્યો છે, કોન્સ્ટિપેશન અવેરનેસ મંથ, જેના અંતર્ગત ઇન્ડીયન મેડિકલ એસોસિએશન દ્વારા જનજાગૃતિ માટે થઈ અને કબજિયાત વિશે શું ધ્યાન રાખવું અને શું કાળજી રાખવી એની જાગૃતિ માટે થઈ અને આખું અભિયાન ચલાવાતું હોય છે. ત્યારે એ અંતર્ગત આજે આપણે તો એ ચાર ડૉક્ટરોમાં ડૉક્ટર વૈભવભાઈ કારોલિયા કે જેઓ તથાસ્તુ હોસ્પિટલમાંથી છે, વિપુલભાઈ માલસણા કે જેઓ ગોકુલ હોસ્પિટલમાંથી છે, સાથે સાથે મયુરભાઈ જાદવાણી કે જેઓ ક્રિષ્ના હોસ્પિટલમાંથી છે, અમિતભાઈ ધુલે કે જેઓ સદભાવના હોસ્પિટલમાંથી આવે છે. તો આ ચાર ડૉક્ટરો આજે આપણી સાથે છે. સર્વપ્રથમ હું વૈભવભાઈને પૂછવા માંગીશ કે વૈભવભાઈ, કબજિયાત, કોન્સ્ટિપેશન ખરેખર છે શું અને એમાં કયા કયા પ્રકારની બીમારીઓ થતી હોય છે?
કબજિયાત છે એ અત્યારે જોવા જઈએ તો બહુ કોમન સમસ્યા છે. ભારતમાં અત્યારે પંદરથી વીસ ટકા જેટલા લોકો કબજિયાતથી પીડાતા હોય છે. એમાં મહિલાઓમાં એનું પ્રમાણ વધારે છે પુરુષો કરતાં, અને જેમ જેમ ઉંમર વધે અથવા તો બીજી બીમારીઓ હોય, મેં જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, એના દર્દીઓ હોય, એ અ, દર્દીઓમાં કબજિયાતનું પ્રમાણ વધારે હોય છે. કબજિયાતની અ, કોને કહેવાય એની વાત કરીએ તો કબજિયાત એટલે શું? તો કે અઠવાડિયામાં જો ત્રણ વખતથી ઓછી વખત અ, મળત્યાગ થતો હોય, લેટ્રિન જતી વખતે અ, જોર કરવું પડે, અથવા તો કઠણ સંડાસ આવે, અથવા તો લેટ્રિન જવા માટે જ્યારે જઈએ ત્યારે એવું લાગે કે કાંઈ અટવાઈ ગયું છે અને ખુલાસાથી લેટ્રિન થતું નથી, અથવા તો લેટ્રિન કાઢવા માટે આંગળીનો ઉપયોગ કરવો પડે, અથવા તો તે ભાગમાં પ્રેશર કરવું પડે, તો આ બધી જે ઘટનાઓ થાય એને ટૂંકમાં કબજિયાત કહેવાય છે. તો અ, માણસો માટે એટલી વાર અ, ઘણીવાર શું હોય છે કે અ, લોકો ત્રણથી ચાર વખત જતા હોય છે લેટ્રિન, તો પણ એને અ, ઘણીવાર કબજિયાતમાં અ, ખપાવી શકાય, કેમ કે લેટ્રિન વધારે કડક આવવું એ અ, કબજિયાતમાં વધારે અગત્યનું છે, રાધર દેન કે કેટલી વાર જાય છે.
બરાબર છે. અ, બીજો પ્રશ્ન એ પૂછવા માંગીશ આપને કે કબજિયાત, કોન્સ્ટિપેશન જેને આપણે કહીએ છીએ, શેના લીધે થાય છે?
બરાબર. હવે કબજિયાત શેના લીધે થાય એ આપણે પહેલાં જાણવું હશે ને તો પહેલાં સૌથી પહેલાં આપણું પાચનનું બેઝિક જાણવું જરૂરી છે. હવે હાવ સાવ સાદી ભાષામાં, મોરબીના સિરામિકની ભાષામાં સમજાવું ને તો આપણું પાચન તંત્ર છે ને એ સિરામિક ફેક્ટરીની કિલન જેવું છે કે આપણે એક સાઈડથી માટી નાખીએ, એમાંથી ધીમે ધીમે કિલન ઉપર ટાઇલ્સ બને અને બનતી બનતી સામે છેડે થઈને ટાઇલ્સ બની નીકળી જાય. હવે જ્યારે આ કિલનમાં કોઈ કારણસર અવરોધ સર્જાય અને સામે છેડે ટાઇલ્સ ટાઈમે ન નીકળે, એને કબજિયાત થયું કહેવાય.
બરાબર.
તો હવે આ કબજિયાત થવાના ત્રણ જ કારણ વિચારવાના. કાં તો જે ટાઈમે જે માટી, જે ટાઇલ્સ બનવી જોઈએ એ સરખી બનતી નથી, બીજું, બને છે બરાબર, પણ જે જે સમયે ટાઈમે કિલન ધીમી હાલવાને લીધે સામે પહોંચવી જોઈએ એ પહોંચતી નથી.
બરાબર.
ત્રીજું, બને છે, પહોંચે છે, પણ સામે છેડો સાંકડો છે, દરવાજો બંધ છે તો નીકળતી નથી. આવું તો સૌથી પહેલું કારણ કે બનતું નથી મળ. તો એનું પહેલાં પહેલું કારણ લેસ ફ્લુઇડ, લેસ ફાઇબર, એટલે કે આપણા ખોરાકમાં પાણી પ્રવાહીનું પ્રમાણ અને ફાઇબરનું પ્રમાણ સાવ ઓછું હોવું. કેવો ખોરાક ખાવો જોઈએ એ બીજા રાઉન્ડમાં ચર્ચા કરીશું. તો પહેલું કારણ કે મળ પૂરતું બને નહીં, પાણી, પ્રવાહી અને ફાઇબર ઓછું હોવાને લીધે. બીજું કારણ કે કિલન ધીમી ચાલે. કે એવા કયા કારણ કે જેના લીધે પાચન તંત્ર મંદ પડી જાય? તો પહેલાં પહેલું કોમન કારણ ઉંમર, મોટી ઉંમર, પ્રેગ્નન્સી કે જેમાં હોર્મોનલ ચેન્જીસ થાય. બીજા એવા ન્યુરોલોજીકલ રોગ જેમાં સાહેબે કીધું એમ ડાયાબિટીસ, હાઇપોથાઇરોડિઝમ અથવા એવા મગજના રોગ કે જેમાં સ્પાઇનલ કોર્ડની ઇન્જરી હોય અથવા પેરાલિસિસ થઈ જાય, સ્પાઇન પાર્કિન્સનનો રોગ હોય, આ બધા રોગમાં કબજિયાત કોમન રહે. અને સૌથી મોન મેઇન વસ્તુ કે અમુક દવાઓ જે રોજબરોજ ઘણી બધી દવાઓ આપણે લેતા હોય તો એમાંથી કોમન કઈ દવા કે જેનાથી કબજિયાત થાય? તો સૌથી મેઇન એનાલ્જેસિક, પેઇન કિલર અમુક દવાઓ, ખાસ કરીને કેન્સરમાં વપરાતી ઓપિયોડ એનાલ્જેસિક જે આપણે રોજબરોજમાં લઈએ છીએ, કોડિન સિરપ જે કોમન વપરાતી હોય એનાથી કબજિયાત ખાસ કરીને થાય.
હમ બરાબર. હમ
અમુક એન્ટી ડિપ્રેશન દવાઓ, ખાસ કરીને અમિટ્રિપ્ટિલિન જેવી એન્ટી ડિપ્રેશન દવાઓ, ખાસ કરીને અમુક કેલ્શિયમ ચેનલ બ્લોકર જે બીપીમાં કોમનલી વપરાય છે, તો એ દવાથી પણ કોન્સ્ટિપેશન થાય.
હમ હા.
આ સિવાયના અમુક એવા રેર કોઝ કે જે સામાન્ય વસ્તુ છે કે જે ચેન્જ ઇન બોવેલ હેબિટ, કે જે રેગ્યુલર તમારી જગ્યા જે હોય, ઘણા પેશન્ટને આપણે પૂછીએ કે ઘરે તો મારે પેટ સાફ આવે જ છે, પણ તમે હોસ્પિટલમાં ત્રણ દિવસ જાઓ તો અહીંયા કબજિયાત થઈ જાય.
હમ બરાબર.
કેમ કે તમારું જે જગ્યા બદલાય છે, તમે ટ્રાવેલિંગ કરીને ક્યાંક જાઓ છો, જેટલેગ થાય છે, અથવા તો કોઈ પણ કારણસર તમારું પાચન મંદ પડે તો કબજિયાત થાય.
હા.
તો આ એનું બીજું કારણ કે તમારી પાચન ગતિ મંદ થઈ ગઈ.
બરાબર.
હવે ત્રીજું કારણ આપણે વિચારીએ કે જેમાં મળ બરાબર બને છે, પાચન પણ બરાબર છે, પણ રસ્તો બ્લોક છે, તો એવા કારણમાં કોમન આપણે વિચારીએ તો મળમાર્ગનું ક્યાંયનું કેન્સર, ગાંઠ છે તો કબજિયાત થવાનું છે.
હમ હમ બરાબર.
બીજો એવો રોગ કે ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શન, કે જેમાં આંતરડા ચોંટી જાય તો દરવાજો બંધ થઈ જવાનો, તો મળ સાફ થવાનું નથી. ત્રીજી કોમન વસ્તુ જે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ, કે એમાં આંતરડાની ગતિને ઓછી થવાને લીધે કબજિયાત થતું હોય છે.
હમ
તો આ બધા જે કારણ છે એ કબજિયાત થવાના કોમન કારણોમાં આપણે ગણી શકાય.
જી, ખૂબ ખૂબ આભાર સાહેબે મોરબીવાસીઓને સમજાય એ રીતે ખૂબ સરળ ભાષામાં આપણને સમજાવ્યું કે કબજિયાત શેના કારણે થતું હોય છે. હું સાહેબ તમને પૂછવા માગીશ કે ખરેખર કબજિયાતના જે લક્ષણો છે એ શું હોય છે અને આડઅસરો કેવી હોય છે?
એટલે કબજિયાતના લક્ષણો એટલે કે જેમ વૈભવ સાહેબે કીધું એમ કે અઠવાડિયામાં છે ત્રણથી ત્રણ વખત કરતાં ઓછી વખત લેટ્રિન કરવા જવું પડે. ઇન શોર્ટ ત્રણથી ચાર દિવસે કે ચારથી પાંચ દિવસે એક વખત લેટ્રિન કરવા માટે જતા હોય.
હમ
સંડાસ કરવામાં બહુ જ જોર કરવું પડતું હોય, સંડાસ ગંઠાઈ ગયેલું આવતું હોય એટલે કે પથ્થર જેવું થઈ ગયું હોય એવું પણ બની શકે.
હમ
સંડાસ કરવા માટે લાંબો ટાઈમ સુધી છે લેટ્રિનમાં બેસી રહેતા હોય, બરાબર છે, અને સંડાસ કરવામાં જોર કર્યા પછી પણ સરખું પૂરું સંડાસ ના ઉતરતું હોય એવા સેન્સેશન આવતા હોય, તો આ બધી જ વસ્તુઓ એ એના લક્ષણો છે, બરાબર છે.
હમ
હવે આની આડઅસર, ઇન શોર્ટ કે લાંબા સમય સુધી જો કબજિયાત આપણને રહેતી હોય તો એનાથી શું શું પ્રકારના કોમ્પ્લિકેશન થાય, શું આડઅસર થાય, બરાબર છે.
હમ
તો જેની અંદર છે હરસ, મસા, ભગંદર, બરાબર છે, સંડાસનો માર્ગ ત્યાંથી બહાર આવવો એટલે કે રેક્ટલ પ્રોલેપ્સ, સંડાસની જગ્યાએ અંદર છાલા પડી જવા, બરાબર છે.
જી
ઘણી વખત એવું થાય કે સંડાસ અંદર ને અંદર ગંઠાઈ જાય એટલે સંડાસ સાવ ઉતરે જ નહીં, બરાબર. એવું પણ બને કે સંડાસ ગંઠાઈ જવાના લીધે આસપાસથી થોડું થોડું પાણી જેવું લિક્વિડ છે પાસ થયા રાખે, જેને આપણે કહીએ ફિકલ ઇનકન્ટિનન્સ, એટલે કે સંડાસનો કંટ્રોલ જતો રહેવો, બરાબર છે.
યસ. હમ
બહુ જ લાંબા સમયથી સંડાસનો કંટ્રોલ ઇન શોર્ટ આવી રીતે જાય તો જોડે જોડે સ્નાયુમાં જોર કરવું પડતું હોય તો પેશાબનો કંટ્રોલ પણ જઈ શકે, બરાબર છે.
બરાબર
એને પેશાબનું ઇનકન્ટિનન્સ એટલે કે યુરિન ઇનકન્ટિનન્સ પણ આપણે કહીએ છીએ.
બરાબર છે.
એટલે લાંબા સમયથી જો કબજિયાત રહેતી હોય, બરાબર છે, તો બહુ બધી આડઅસરો આપણને થતી હોય છે, જેની અંદર મેં તમને જે સરળ ભાષામાં ટૂંક વસ્તુમાં સમજાવ્યું એ બધી વસ્તુઓ થાય, બરાબર છે.
જી જી
હરસ થાય, મસા થાય, ઇન શોર્ટ કેવું કે લાંબા સમયથી જો તમારે સંડાસમાં જોર કરવું પડતું હોય તો એનાથી છે લોહીની નસો ડેમેજ થાય, એટલે લોહીની નસો ત્યાં ફૂલવા લાગે, જેને આપણે હરસ મસા કહીએ છીએ.
બરાબર.
સંડાસનો માર્ગ ત્યાંથી ચીરાઈ જાય, બરાબર, એટલે સંડાસના સ્નાયુઓ જે કંટ્રોલ કરતા હોય એની ઉપરની ચામડી ફાટે તો એને આપણે ફિશર કહીએ છીએ, બરાબર છે.
હા,
એટલે પછી લાંબા સમયથી એ ફિશરની અંદર કદાચ ઇન્ફેક્શન લાગે ને રસી થાય તો એમાં ભગંદર પણ ક્યારેક જોવા મળતું હોય, બરાબર છે.
બરાબર છે.
એટલે આ બધી વસ્તુઓ છે કબજિયાતના લીધે થતી હોય છે.
જી, જેમ શરૂઆતમાં જ મેં કીધું કે કબજિયાત કે કોન્સ્ટિપેશન એક એવો રોગ છે કે જે બીજા રોગોને પણ આમંત્રણ આપતો હોય છે. તો સાહેબે બતાવ્યું એ પ્રમાણે આડઅસરો પણ એની થઈ શકે છે. હું આપને પૂછવા માંગીશ કે ખાસ કરીને બાળકોની અંદર જ્યારે કબજિયાત થાય છે, બાળકોને કોન્સ્ટિપેશન થાય છે, તો એમાં કેવી રીતે?
પચીસ વર્ષ પહેલાં અમારા પાસે ખાલી ઝાડાના દર્દી આવતા હતા, કબજિયાતની તકલીફ લઈને ક્યારેક જ કોઈ બાળક આવતા હતા. હવે ઊંધો છે, અઠવાડિયામાં બે પેશન્ટ, ત્રણ પેશન્ટ આવે જ છે.
જી.
આપણે બે હજાર બાવીસ ત્રેવીસની હું વાત કરું તો અમારા પાસે અઠવાડિયા પંદર દિવસમાં એક દર્દી તો આવતો જ હતો કે જેનો સંડાસ હાવ બંધ જ થઈ ગયો છે. તમે ફીલ કરો તો અહીંયા પાણા જેવું સંડાસ તમને ટાઈટ ફીલ થાય ડૉક્ટરને, અને પછી સંડાસના રસ્તાથી તમારે દવા આપવી પડે તો જ, એનીમા આપવું પડે તો જ બાળક સંડાસ કરી શકે.
હમ
એવી પરિસ્થિતિના બાળકો આવે જ છે અત્યારે.
હા. જી.
ટૂંકમાં પ્રોબ્લેમ વધી ગઈ છે ખાનપાનથી, કારણ કે બધા પ્રોસેસ ફૂડ જે આવ્યા છે અત્યારે, જે કે જૂના ટાઈમમાં નહોતા.
હા. હા.
તમે જોજો, ઘણા બધા પેકેટવાળા નૂડલ્સ છે, વેફર છે, કુરકુરિયા છે, બિસ્કિટ છે, બધામાં મેદા હોય જ છે અત્યારે, કેટલું પણ કરો.
હા. હમ
આ બધા એક કારણ છે. બી ડાયટ મેઇન કારણ છે, જેમ કે સાહેબે કીધું કે પ્રવાહી ઓછો, ફાઈબર ઓછો, એ પણ કારણ આવી ગયો.
હા.
ત્રીજો, વહેલા સવારે જે અત્યારે સ્કૂલનો ટાઈમિંગ છે, એક મોટો પ્રોબ્લેમ છે. આખા દેશમાં એના પર ચર્ચા છે, કારણ કે ઘણા જગ્યા મોરબીમાં છ વાગે, સાડા છ વાગે, પોણા સાત વાગે તો બસ આવી જાય છે.
હા. હા.
હવે એ બાળક પોણા સાત વાગે બસમાં બેસવાનું છે, એનો મતલબ કે એને સાડા પાંચ વાગ્યાથી તો મમ્મી પાપા એના ઊભા થઈ જાય એને તૈયાર કરવા માટે. તો ટાઈમ ક્યાં છે કે બાળક સંડાસ જઈને બેસી શકે અને મોશનને પાસ કરી શકે?
હમ બરાબર.
એ એક કારણ છે જ, જે ઘણીવાર નિગ્લેક્ટ થઈ જાય છે, પણ એક કારણ છે.
મેન ખાનપાનના કારણ અને પછી ટોયલેટ ટ્રેનિંગ, એના વિષય ઉપર આપણે વાત કરશું જ. અને જેમ કે સાહેબે કીધું કે ફિશર અને પાઇલ્સ અને ચીરો પડી જાય સંડાસના જગ્યા, એ બધું હવે બાળકોમાં પણ જોવા મળે જ છે.
જી જી
સેમ ટુ સેમ મોટા જ જેવું છે અત્યારે.
જી
પ્રોબ્લેમ એ છે કે બાળકોને એના મમ્મી પાપા લઈને આવે છે, સાહેબ ચાર દિવસ થઈ ગયા સંડાસ કર્યું નથી, સંડાસમાં બેસે તો રાડું પાડે છે, સંડાસ થતી નથી, રડરડ કરે છે.
હા
આ બધી વાતો જો છે બાળકોમાં પણ હવે જોવામાં મળે છે. અને મેઇન કારણ મેં તમને કીધું એમાં ખાનપાન, સ્કૂલનો ટાઈમિંગ, લાઇફસ્ટાઇલ ચેન્જીસ ઘણું બધું પ્રોબ્લેમ છે.
જી જી
અને એક જે મોટી પ્રોબ્લેમ બાળકોમાં જે જોવા મળે છે કે ત્રણ વસ્તુ હારે હોય છે બાળકોમાં ઘણા ઓપ્શન્સમાં: લોહીનો ટકા ઓછા, પેશાબમાં રસી અને કબજિયાત.
હમ હમ ખબર છે.
આ ત્રણે ત્રણનો એક કોમ્બિનેશન જોવામાં મળે છે. આખા ઇન્ડિયામાં ડૉક્ટર્સ એને સમજે જ છે કે લોહીના ટકા ઓછા, પેશાબમાં રસી અને કોન્સ્ટિપેશન, આ ત્રણે ત્રણનું કોમ્બિનેશન.
અચ્છા, હા, કોન્સ્ટિપેશન.
પછી જેમ કે સાહેબ કીધું કે સંડાસ અંદર ટાઈટ ફસાઈ જાય છે, પછી આજુબાજુથી થોડું થોડું સંડાસ નીકળતું રહીએ, તો બાળક સ્કૂલ જાય તો ત્યાંથી કમ્પ્લેન્ટ આવે કે આ તો ચડ્ડીમાં સંડાસ થઈ ગઈ.
હા, એટલે પછી પ્રોબ્લેમ વધે છે.
પછી બાળક એમ કોશિશ કરે છે કરવાની અને થતું નથી, ચડ્ડીમાં થઈ જાય છે.
હમ હમ બરાબર
તો એમ એક ઘણીવાર મા બાપને લાગે કે સાહેબ આ તો ઝાડા થઈ ગયા. હવે ફીલ કરો તો ખબર પડે કે ઝાડા નહીં, આ તો કબજિયાત છે.
બરાબર છે. તો ખૂબ નાની વાતો હોય છે જેને આપણે કદાચ અનાદર કરતા હોય છે કે ધ્યાનમાં નથી લેતા હોતા, અથવા તો ઠીક છે એમ વહેલી સવારે સ્કૂલે જવું એને સારું માનવામાં આવે છે, પરંતુ એના માટે થઈ અને બાળકને લેટ્રિન કરવાનો સમય નથી મળતો એ પણ એક ખૂબ મોટી સમસ્યા છે એવું માનવું છે. અને પચીસ વર્ષ પહેલાં સાહેબ એવું કહે છે કે ક્યારેય એવું બન્યું જ નથી કે બાળકોને કબજિયાત થાય એવું બને, પણ પચીસ વર્ષ પછી હવે આવો પ્રશ્ન આવે છે એનું કારણ એ છે કે હવેની લાઈફસ્ટાઈલ બદલાણી છે ને હવેના જંક ફૂડ ખાવાનું વધ્યું છે, એવું પણ એક કારણ હોઈ શકે. એના ઉપર આપણે ચર્ચા કરશું. ત્યારે હવે કબજિયાત જે બાળકોને હોય છે કે જે કોઈ પણ વ્યક્તિને હોય છે એના માટે થઈને તપાસ શું કરાવવી જોઈએ?
કબજિયાત માટે સૌપ્રથમ તો જે લક્ષણોની તપાસ જરૂરી હોય છે કે તકલીફમાં શું શું છે, કબજિયાત સાથે બીજા કોઈ લક્ષણો છે. માનો કે ગંભીર લક્ષણોમાં એ આવે કે લોહીની ટકાવારી ઘટી જવી, વજનમાં ઘટાડો થવો, ભૂખ ન લાગવી, કે પછી ઘણા દર્દીઓને એવું હોય કે ઘણીવાર ઝાડા રહીએ પછી વળી કબજિયાત રહીએ, ઝાડા કબજિયાત એવું વારાફરતી થાય.
હમ
તો આ બધા કેસમાં વિશિષ્ટ રિપોર્ટની જરૂર પડતી હોય છે. જેમ કે પ્રાઇમરી રિપોર્ટમાં લોહીની ટકાવારીનો રિપોર્ટ, કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ એટલે કે સીબીસીનો રિપોર્ટ, એમાં લોહીની ટકાવારી ખબર પડે.
હમ
માનો કે લોહીની ટકાવારી ઓછી હોય તો પછી આગળ બીજા રિપોર્ટ કરવા પડે. જેમ કે આપણે સ્ટૂલનો રિપોર્ટ કરી શકીએ, મળનો રિપોર્ટ કરીએ, એમાં માનો કે લોહી પડતું હોય તો ઘણીવાર ખ્યાલ ન આવતો હોય પણ છુપી રીતે પડતું હોય તો એમાં પોઝિટિવ આવે, તો પછી આગળ બીજા બધા રિપોર્ટ કરવા પડે.
હમ બરાબર.
જેમ કે કોલોનોસ્કોપીનો રિપોર્ટ છે.
જી
કોલોનોસ્કોપી એટલે શું? તો કે મળ માર્ગ દ્વારા મોટા આંતરડાની દૂરબીન દ્વારા તપાસ.
હા
એમાં આખું મોટું આંતરડું જેની લંબાઈ આશરે પાંચથી છ ફૂટ જેવી હોય એની અંદરની દિવાલ જોઈ શકાય.
હા
એમાં માનો કે કોઈ ચાંદા હોય કે કોઈ ગાંઠ હોય અથવા તો મળમાર્ગ સાંકડો થઈ ગયો હોય, એ બધી વસ્તુનો ખ્યાલ આવે અને એ વસ્તુની એમાંથી ટુકડો લઈને બાયોપ્સી પણ લઈ શકાય છે.
હા,
એટલે એ રીતે નિદાન થતું હોય છે. અને અમુક કેસમાં માનો કે આંતરડા ચોંટી ગયા હોય તો એ બધી રિપોર્ટ સોનોગ્રાફી અથવા તો એક્સરે અથવા તો સીટી સ્કેન દ્વારા ખબર પડતી હોય છે.
બરાબર.
અમુક લોકોને એવું હોય છે કે પ્રેશર આવે છે, લેટ્રિન જવા માટેનું પ્રેશર આવે પણ ઉતરતું નથી.
હમ
આ એક કોમન સમસ્યા છે. તો એનું કારણ એ છે કે જે મળમાર્ગની આજુબાજુના જે સ્નાયુ છે, પેલ્વિક ફ્લોર જેને કહેવાય મેડિકલ સાયન્સમાં, પેલ્વિક ફ્લોરના સ્નાયુ જ્યારે નબળા પડી જાય ત્યારે જે મળમાર્ગનો જે એંગલ બનવો જોઈએ એ એંગલ સરખી રીતે બને નહીં.
હમ
કેમ કે હવે અત્યારે ચલણ જે છે એ વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ વધી ગયો છે.
હા
વેસ્ટર્ન ટોયલેટના હિસાબે જે આપણે જૂની દેશી જે ઇન્ડિયન ટોયલેટ હતું એમાં આપણે જે પોઝિશન બને એમાં આપણો જે હિપ જોઈન્ટ છે, સાંધો, એનું પ્રેશર આવે એટલે પેટમાં તે મળમાર્ગને ટૂંકમાં જે એંગલ સીધો બની જાય અને જે મળત્યાગની પ્રક્રિયાને સહેલી બનાવે.
હા, બરાબર બરાબર છે.
પણ એ વસ્તુને પણ સારી રીતે ઓલું કરી શકાય. વેસ્ટર્ન ટોયલેટનો તમે ઉપયોગ કરતા હોય અને તમારે આ તકલીફ હોય તો તમે તમારા પગને છ ઇંચ જેટલા ઉપર, માનો કે નીચે પાટલો રાખી દીધો, તો એનાથી તમારા જે મળમાર્ગનો જે એંગલ છે એ સીધો બને ને આ સમસ્યામાં પાર્શિયલી તમને આંશિક રીતે ફાયદો થઈ શકે છે.
હમ બરાબર છે.
આ વસ્તુને રિપોર્ટ દ્વારા કરવી હોય તો એક એનોરેક્ટલ મેનોમેટ્રીની તપાસ થાય. તો એમાં શું હોય કે એક કેથેટર હોય, જે પેશાબની નળી નાખે એવું જ એક કેથેટર હોય અને એમાં બલૂન ફિટ કરેલું હોય. એના દ્વારા તમારે જે મળમાર્ગનો વાલ્વ છે એ કેવી રીતે કામ કરે છે, એ ખુલે બંધ સાચી રીતે થાય છે કે નહીં, મળમાર્ગમાં સેન્સેશન આવે છે કે નહીં, એ બધી વસ્તુની અંદરથી તપાસ કરી શકાતી હોય છે.
હમ બરાબર
તો આ બધા રિપોર્ટ જનરલી કરાવાતા હોય છે, પણ મોટા ભાગના દર્દીઓને આ બધા રિપોર્ટની જરૂર હોતી નથી. આ બધા રિપોર્ટની જરૂર પાંચથી દસ ટકા કેસમાં જ હોય છે.
બરાબર છે. જી, એટલે કે માથું મારી રાખવાની જગ્યાએ જો તકલીફ હોય તો આપણે ડૉક્ટર પાસે જઈને એની તપાસ કરાવવી જોઈએ. અને ખાસ કરીને આપણી જે જૂની પદ્ધતિઓ હતી, જેમાં ખાનપાનની પદ્ધતિ હોય તો પણ ભલે અને લેટ્રિનની પદ્ધતિ હોય તો પણ ભલે, એ બંને દેશી પદ્ધતિઓ હતી જેનાથી આવા પ્રોબ્લેમો ઓછા થતા હતા. સાહેબ, તમને પૂછવા માંગીશ કે ખરેખર કબજિયાતને, કોન્સ્ટિપેશનને રોકવા માટે શું કરી શકાય?
કોઈ પણ રોગ માટે prevention is always better than cure.
હમ
એટલે કે થાય ને પછી ડૉક્ટર પાસે જવું એના કરતાં થાય જ નહીં એના માટે શું કરવું જોઈએ.
હમ
તો કબજિયાતને થતું રોકવા માટેની સાદી ટિપ્સમાં ચાર ફ ચાર એફ યાદ રાખવાના છે.
Okay.
Fluid, food, physical activity અને ચોથું ફિક્સ the time schedule. તો ફ્લુઇડ એટલે કે આપણી રોજના જમવાના ખોરાકમાં પાણી પ્રવાહીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ.
ઓ હા,
તો દરેક એડલ્ટે, મોટા માણસોએ મિનિમમ આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ.
પ્રવાહી વધારે લેવું જોઈએ.
હમ
સાથે રોજ સવારમાં નવસેકું એક ગ્લાસ પાણી પીવાથી પણ કબજિયાતમાં થોડીક રાહત થાય છે. તો પહેલો એફ થઈ ગયો એટલે કે ફ્લુઇડ ઇન્ટેક પ્રોપર હોવો જોઈએ.
હા
બીજું એફને આપણે વાત કરીએ તો ફૂડ. હવે ફૂડમાં બેઝિક કબજિયાતની વાત કરીએ તો હાઈ ફાઈબર ધરાવતો ખોરાક લેવો જોઈએ ફૂડમાં. તો હવે ખોરાકમાં સાવ સાદી ભાષામાં વાત પહેલાં આપણે એવી કરીએ કે કયા ખોરાકથી કબજિયાત થાય અને કયો ખોરાક લેવાથી કબજિયાતમાં ફાયદો થાય.
હમ
તો કબજિયાત કરનારા ખોરાકની વાત કરીએ તો સૌથી પહેલાં જ સાહેબે કીધું એમ મેંદો, જે અત્યારે દરેક વસ્તુમાં કોમન વસ્તુ છે.
હા હમ દરેક વસ્તુમાં.
પીઝા, બ્રેડ, દરેક વસ્તુમાં મેંદો આવે છે. બીજી વસ્તુ ફ્રાઈડ ફ્રૂટ, જે ખાસ ફ્રેન્ચ ફ્રાય, ફ્રાય ફ્રેન્ચી, બરાબર, ફ્રાઈડ ફ્રૂટ છે.
હા
પછી બીજું ગણીએ તો ફ્રોઝન ફ્રૂટ, કોઈ પણ ફ્રોઝન ફૂડ કે જેમાં હાઈ સોલ્ટ કન્ટેન્ટ, ફ્રોઝન મતલબ સુગર કન્ટેન્ટ વધારે હોય છે, એનાથી પણ કબજિયાત વધારે થાય છે.
હમ
ને ત્રીજી વસ્તુ કેક, પેસ્ટ્રી, આઈસ્ક્રીમ, જે આ બધી જ વસ્તુ છે એ બધી કબજિયાત કરનારી ફૂડ છે.
હમ
હવે આપણે એવા ખોરાકની વાત કરીએ કે જે લેવાથી કબજિયાતમાં રાહત થાય, કબજિયાત મટાડી શકાય, ન થતું રોકી શકાય એના માટે. તો એમાં પહેલી જ વસ્તુમાં આપણે ગણીએ તો હાઈ ફાઈબર ધરાવતા ફ્રૂટ્સ એટલે કે વેજીટેબલ, ગ્રીન લીફી વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ. તો ફ્રૂટમાં પણ એવા કયા ફ્રૂટ છે કે જેમાં રેસા ફાઈબર વધારે છે? તો એમાં એપલ, કીવી, ઓરેન્જ, આ બધા ફ્રૂટમાં પુષ્કળ પ્રમાણમાં ફાઈબર વધારે હોય છે, સોલ્યુબલ ફાઈબર.
હમ
વેજીટેબલ્સની વાત કરીએ તો ગ્રીન લીફી વેજીટેબલ્સ એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી, ખાસ કરીને સરગવો છે એ બધા. એ સિવાયના કોમન ફ્રૂટ છે કે જે ચીપર છે, બહુ મોંઘા પણ નથી, તો એમાં વાત કરીએ તો બાફેલા બટેટા છાલ ઉતાર્યા વગરના, સક્કરિયા, એ બધામાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ફાઈબર હોય છે. તો આ બધા ખોરાક એવા છે કે જે કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. એ સિવાયમાં જે આપણે મેંદા વગરનું હોલ ગ્રેન્સ, ડ્રાયફ્રૂટની વાત કરીએ તો ખજૂર છે, બદામ છે, અખરોટ છે, આ બધા જ ખોરાક આપણને કબજિયાતને થતું રોકવામાં ફાયદો કરશે.
હમ હા
તો બીજો એફ એટલે કે ફૂડ. ત્રીજા ફોની વાત કરીએ તો ફિઝિકલ એક્ટિવિટી, એટલે કે આપણી અત્યારની રોજબરોજની બેઠાડું લાઈફમાં કોઈના પણ સ્વરૂપમાં થોડુંક શરીરને શ્રમ પડવો જોઈએ, ચાહે એ વોકિંગ હોય, સ્વિમિંગ હોય, સાયકલિંગ હોય કે ઘરનું રોજિંદુ થોડું ઘણું કામ પણ હોય, કોઈ પણ રીતે તમારી ફિઝિકલ એક્ટિવિટી થશે તો સીધી વસ્તુ છે કે મોશન તમને બરાબર આવશે.
હા હા હમ બરાબર.
ચોથો એફની વાત કરીએ તો ફિક્સ the schedule.
હમ
શેનું શિડ્યુલ? તો કે લેટ્રિન જવાનું શિડ્યુલ, જમવાનું શિડ્યુલ અને સુવાનું શિડ્યુલ શક્ય હોય ત્યાં સુધી ફિક્સ રાખવાનું. આના માટે હું એટલું કહી કે દરેક આપણા શરીરમાં કુદરતે એક બાયોલોજિકલ ક્લોક આપી છે.
હા
આપણે જોજો, જે વર્ષોથી પાંચ વાગે ઉઠતો હશે તો એને અલાર્મ ક્લોકની જરૂર નહીં પડે, પાંચ વાગે એની નીંદર આવી જ જશે.
પાંચ વાગે જ ઉઠશે. બરાબર, આવી જ જશે.
તો એવી રીતે તમારું રોજબરોજનું જમવાનું, સુવાનું અને લેટ્રિનનો અમુક પ્રોપર ટાઈમ હશે તો તમારે એ રેગ્યુલર મોશન આવવામાં કુદરતી રીતે જ એટલી બધી મદદ કરશે. તો આ ચાર એફ એવા વસ્તુ છે કે એ કરવાથી પાણી પહેલાં પાળ આપણે બાંધી શકશું, કબજિયાત નહીં થાય એના માટેથી જ આપણે પહેલાં પગલાં લઈ શકશું.
બરાબર બરાબર છે. જી, તો આ ચાર એફનું ધ્યાન રાખવાથી કદાચ આપણે પાંચમા એફની ફાયદો થઈ શકે છે કે ફ્લેક્સિબલી આપણે લેટ્રિન જઈ શકીએ છીએ. એના માટે ચાર એફનું આપણે ખ્યાલ રાખવો પડશે.
એવું બને કે ચલો પાણી પહેલાં પાળ બાંધી લીધી છે ત્યાં સુધી વાંધો નથી, પણ હવે પ્રશ્ન થઈ ગયો અને કબજિયાત થઈ ગયું તો સારવારમાં શું કરવું?
ઓકે, કબજિયાત જેમ આપણે સાહેબે કીધું એમ રોકવા માટે પણ પાણી વધારે પીવું જોઈએ. સેમ થઈ જાય પછી પણ સેમ વસ્તુનું ધ્યાન રાખવાનું છે.
હમ
આમાં પણ છે ઘણા લોકોને છે કબજિયાત થઈ જાય છે તો એ બધી વસ્તુઓ છે જેમ કે પાણી વધારે પીવું, ફાઇબરવાળા છે વેજીટેબલ્સને એવું વધારે લેવું, બરાબર છે, ફિઝિકલ એક્ટિવિટી વધારે ચાલુ રાખવી, આ બધી વસ્તુઓ કરવાથી થઈ જાય પછી પણ આપણને સારો એવો બેનિફિટ થતો હોય છે.
હમ હા,
અને તમે આ બધી વસ્તુઓ કરશો તો પણ છે ડૉક્ટર પાસે કદાચ જવાની જરૂર ના પડે, બરાબર છે.
ના પડે.
પણ માની લો કે આ તમે બધી વસ્તુઓ કરો છો, જેમ કે પાણી જેમ રોકવા માટે છે તમે કે આઠથી દસ ગ્લાસ પાણી રોજનું મિનિમમ પીવું જોઈએ.
હા.
ચલો માની લો કે થઈ જાય છે તો એટલીસ્ટ એના કરતાં પણ આપણે વધારે પીવું જોઈએ, કે જેમ કે છે અઢી ત્રણ લીટર જેટલું ફ્લુઇડ આઈડિયલી થવું જોઈએ, જેની અંદર પાણી, લીંબુ પાણી, પાણીવાળા ફ્રૂટના જ્યુસ, છાશ, આવી બધી જ વસ્તુઓ ચાલે, બરાબર.
હમ હમ બરાબર.
ફાઇબરની અંદર પણ વેજીટેબલ્સને એ બધી વસ્તુ લઈ શકાય. આનાથી વધારે પણ આપણે ઘરગથ્થુ ઉપચારની અંદર ઈસબગુલનો પાવડર છે ગ્રોસરીવાળાને ત્યાં મળતો હોય છે, તો એ પણ આપણે ટ્રાય કરી શકાય.
હા.
સવારે ને સાંજે એ રીતે છે હુંફાળા પાણીમાં કે દૂધમાં નાખીને કે એ રીતે પણ આપણે પી શકીએ, બરાબર છે.
હમ
ફિઝિકલ એક્ટિવિટી આખા દિવસની મિનિમમ ત્રીસ મિનિટ જેટલી તો આઈડિયલી કરવી જોઈએ, બરાબર છે.
હા,
અને આ પછી પણ કદાચ નથી બેનિફિટ થતો તો પછી ડૉક્ટર પાસે જઈને એની ટ્રીટમેન્ટ કરવાની થાય.
કરાવી છે.
નોર્મલી છે અમે જેવો કબજિયાતને એવું થતું હોય તો એવા લોકોમાં છે એના માટેની સિરપ આવતી હોય જે આપણે લેક્સેટિવ કહીએ, બરાબર, કે ઇન શોર્ટ સ્ટૂલ સોફ્ટ થઈ જાય અને એને રેચક આપે એ બધી વસ્તુઓ.
હા.
બહુ એવું લાગે કે ઘણા લોકોને છે સંડાસ સાવ જ ગંઠાઈ ગયું હોય છે અને નીકળતું નથી, એવા કેસની અંદર ઇનિમા આપવાનો થઈ શકે છે, બરાબર છે.
હમ
એટલે આ બધી વસ્તુઓ તમારી કબજિયાત માટેની થઈ. હવે ઘણી વખત માની લો કે કબજિયાતના કોમ્પ્લિકેશન્સ થઈ ગયા, ઇન શોર્ટ હરસ, મસા, ભગંદર ને આવું બધું થઈ ગયું, તો એના માટેની એડિશનલ ટ્રીટમેન્ટ પણ કરવી પડે છે, બરાબર છે.
હમ
જ્યાં સુધી આપણે સાહેબે કીધું એમ prevention is better than cure, તો એની અંદર કેવું છે, માની લો કે આ કોમ્પ્લિકેશન એકવાર થયા તો એમાં મોટાભાગના લોકો છે તમને સર્જિકલ સાઇટ જવું પડે એવું બને, બરાબર.
કયો?
માની લો કે હરસ થઈ ગયા, બરાબર છે, લાંબા ટાઈમથી તમે એની પણ છે ટાઈમે ટ્રીટમેન્ટ નથી કરેલી અને ક્રોનિક ચેન્જીસ એવા થઈ જાય તો એના માટે ઓપરેશન કરવું પડે છે, બરાબર છે.
હા, બરાબર.
પાઇલ્સ માટે પણ સેમ વસ્તુ છે કે બ્લીડિંગને એવું ચાલુ થઈ જાય તો એના માટે પણ આપણે સર્જરી તરફ જવું પડે.
જી,
ભગંદર એક એવી વસ્તુ છે કે એ માટે એક વખત થયું પછી એની કોઈ મેડિકલ મેનેજમેન્ટ નથી, હંડ્રેડ પર્સન્ટ સર્જિકલ ટ્રીટમેન્ટ જ એની કરવી પડે છે, બરાબર છે.
બરાબર છે.
એટલે કોમ્પ્લિકેશન્સ તરફ આપણે ના જઈએ એ સૌથી વધારે બેટર છે. તો પ્રાઇમરી આપણે જે જે વસ્તુઓ ઘરે કરી શકીએ છીએ તો એ બધી વસ્તુ કરવી જોઈએ, જેમ પ્રિવેન્શન, બરાબર છે.
જી,
અને પછી માની લો કે આ વસ્તુઓથી પણ બેનિફિટ નથી થતો તો કોઈ પણ કન્સલ્ટન્ટને આપણી નજીકમાં દેખાડીને એની ટાઈમે ટ્રીટમેન્ટ કરવી જોઈએ, બરાબર છે.
બરાબર છે. જી, તો આ પ્રકારની સારવાર પણ આપણે કરી શકીએ છીએ. અને અંતિમ પ્રશ્ન સાહેબ હું તમને પૂછવા માંગીશ કે ખાસ કરીને આપે બાળકોની વાત કરી કે બાળકોને આવા પ્રશ્નો હવે ઊભા થયા છે, બાળકોને ખાસ કરીને શાળાએ જતા હોય છે વહેલી સવારે એના માટે પણ થાય છે, અને ખાસ કરીને એવું પણ લોકોનું આપણે માની શકીએ કે હવેનું જે જંક ફૂડ છે એ બાળકોને વધારે ભાવે છે, બાળકો વધારે પડતું જંક ફૂડ ખાય છે, એના હિસાબે કદાચ આ પ્રશ્ન થતો હોય તો ખોરાકમાં શું ધ્યાન બાળકોને રાખવાનું?
જેમ કે સાહેબે બધા વાત કરી જ લીધી છે. બાળકોમાં એક વસ્તુ હું ક્લિયર બધાને નોલેજ આપું છું કે ટોટલ જે સો ટકા સારવાર છે એમાંથી માત્ર ત્રીસ ટકાનું કામ દવાનું છે.
હમ
તમે ગમે જગ્યાથી દવા લ્યો, ગમે ડૉક્ટરોને બતાવો, આપણે મોરબીની ભાષામાં કહીએ તો મુંબઈ અને રાજકોટ ને અમદાવાદ બધી જગ્યાએ બતાવી દો, જે લાઇફસ્ટાઇલ અને ડાયટમાં ચેન્જ નહીં થાય તો દવા તો માત્ર ત્રીસ ટકા જ છે.
હમ જી
તમારી દવા ચાલુ ચાલુ જ રહેશે. તો હાવ ત્રીસ ટકા હું તમને કહું છું ડાયટ, ત્રીસ ટકા એક બીજી વસ્તુ આવે જે ખાસ બાળકો માટે છે, એ છે પોસ્ટ પ્રાન્ડિયલ ટોયલેટ ટ્રેનિંગ. એટલે કે શું કે સોળથી અઢાર મહિનાના બાળક હોય ત્યાંથી ટોયલેટ ટ્રેનિંગ ચાલુ કરી શકે છે.
હમ હા
એ પણ પોસ્ટ પ્રાન્ડિયલ એટલે કે બાળક જેટલી વાર કંઈ જમે, થોડુંક વ્યવસ્થિત જમે, અડધી રોટલી કે સમજો એક વાટકી દૂધ પી લીધો કે અડધી વાટકી ખીચડી ખાધી, તો ખાલી એને લઈ જાવીને સંડાસ ઉપર, સોરી ટોયલેટ ઉપર બેસાડવાનું છે.
હમ હમ હમ
દસથી પંદર મિનિટ બેસાડવાનું છે અને ભલે બાળક સંડાસ કરે કે ન કરે પણ એ વોશિંગ કરીને તમે પાછો લેતા આવો. This is called as, એ કહેવાય પોસ્ટ પ્રાન્ડિયલ ટોયલેટ ટ્રેનિંગ.
hmm ઓકે.
એટલે ચાલીસ ટકા તો એના ઉપર જ છે. અમારા મોરબીમાં ઘણા દર્દીઓને અમારે એનાથી રિલીફ મળી ગયું કે ખાલી આપણે ટોયલેટ ટ્રેનિંગ ઉપર જ ફોકસ કરી લઈએ કે ભાઈ જેટલી વાર બાળક જમે એટલી વાર સંડાસ ઉપર બેસાડો.
હમ
થોડુંક કહેવામાં ઇઝી છે પણ કરવામાં ડિફિકલ્ટ પડે માતા પિતા માટે, પણ એ એક બહુ સારું ઉપાય છે.
ડિફિકલ્ટ. હમ
ત્રીજો ડાયટ. ડાયટમાં જેમ કે સાહેબે કીધું એ ડાયટમાં ચેન્જીસ તો કરવાનું છે, પણ અમુક વસ્તુ, અમુક ફ્રૂટ્સ મેડિસિન જેવું કામ કરે. તો એમાં જે રિસર્ચ પ્રૂવન છે, જે કે અમારા મેડિકલ જર્નલમાં પબ્લિશ થયેલા છે, એમાં એક છે પ્લમ.
હમ હમ
પ્લમ ઇંગ્લિશમાં એટલે કે હિન્દીમાં આલુ બુખારા અને સાધારણ ગુજરાતી ભાષામાં ઝરદાળુ.
હમ હા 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 હા
આ એક આટલા સાઇઝના ફ્રૂટ હોય છે, બધી જગ્યાએ મળી જાય છે. એ કોન્સ્ટિપેશન માટે એઝ એ મેડિસિન છે.
ઓકે.
બીજો ગુલાબ, નાશપતિ નહીં, ગુલાબ, ગુલાબ એ પણ એક મેડિસિન જેવું છે.
હા, ગુલાબ.
આ બે વસ્તુ હેલ્પ કરે. સંતરા હેલ્પ કરે, મોસંબી હેલ્પ કરે, પાઇનેપલ હેલ્પ કરે.
બંને ફ્રૂટ.
ઊંધા ડાયરેક્શનમાં કેળા ઓછો વાપરવાનું કે નહીં આપવાનું.
ઓકે ઓકે.
ઠીક છે. ડાયટમાં પછી મેદાની વસ્તુ સાહેબે કીધું આપણે બંધ જ કરવાનું છે, જેટલા થઈ શકે બંધ જ કરી દો. તો એ જે બહુ બાળક જીદ કરતો હોય તો નૂડલ્સમાં અત્યારે શું છે કે ઘણા બધા ઓનલાઈન તમે મંગાવી શકો છો કે રાગીના બનેલા કે બીજા બાજરાના લોટના બનેલા નૂડલ્સ મળી જાય છે.
હમ હમ
છોકરો કહેતો નહીં મારે નૂડલ્સ ખાવું જ છે, તો એ એક ઓપ્શન તમે ચેન્જ કરી શકો છો.
બરાબર છે.
એટલે ડાયટ અને સાથે પોસ્ટ પ્રેન્ડિયલ ટોયલેટ ટ્રેનિંગ અને પછી ત્રીસ ટકા દવાનું કામ છે.
ઓકે
સિત્તેર ટકા કામ દવાથી નહીં થાય.
ઓકે ઓકે તો આ હતા કોન્સ્ટિપેશન વિશેની આજે આપણે ચર્ચા કરી, જેની અંદર આપ ચારો ડૉક્ટર વૈભવભાઈ, વિપુલભાઈ, મયુરભાઈ અને અમિતભાઈ, આપ ચારો અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર. અને ઇન્ડીયન મેડિકલ એસોસિએશન કે જે આવા કાર્યક્રમો ચલાવે છે જેથી કરી અને રોગો પ્રત્યે લોકોની જાગૃતિ આવે અને ખરેખર એક એવો રોગ કે જે ઘણા બધા રોગોને પણ આમંત્રણ આપે છે, તો એને કેવી રીતે અટકાવી શકાય અને ઘરેથી પણ ઘરગથ્થુ ઉપચારથી કેવી રીતે અટકાવી શકાય એની માહિતી અમને આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.